સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ ડ્રાઈવરની એક હજાર એકસો ચોવીસ જગ્યા, ચાર માર્ચ સુધી અરજી થઈ શકશે અને અરજદારોમાં દસ પાસ જરૂરી રહેશે. ત્રણ તબક્કામાં પ્રક્રિયા યોજાશે. ફિઝિકલ ડ્રાઇવિંગ ટેસ્ટ આ રીતે રહેશે, અહીંયા આપેલું છે. સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ ડ્રાઈવરની એક હજાર એકસો ચોવીસ જગ્યાની ભરતી જાહેર જાહેર કરી છે, જેમાં દસ પાસ કરેલ ઉમેદવાર ચાર માર્ચ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ સીઆઈએસએફમાં ડ્રાઈવર કોન્સ્ટેબલની એક હજાર એકસો ચોવીસ જગ્યાની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અરજી કરનાર ઉમેદવાર દસ પાસ કરેલ હોવો જોઈએ. લેખિત, ફિઝિકલ અને ડ્રાઇવિંગ એમ ત્રણ તબક્કામાં કસોટી હશે. આ ખાલી જગ્યામાં આઠસો પિસ્તાલીસ જગ્યા કોન્સ્ટેબલ ડ્રાઈવર, બસો ઓગણએંસી જગ્યા constable driver cum pump operator માટેની છે. ઓનલાઈન અરજીમાં સામાન્ય, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ રૂપિયા સો ફી ભરવાની રહેશે, તેમજ એસસી એસટી ઉમેદવારોએ કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. પસંદગી પામનાર ઉમેદવારને મહિને રૂપિયા એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો સુધીનો પગાર ચૂકવવામાં આવનાર છે. હવે ફિઝિકલ ટેસ્ટમાં શું થશે એ જોઈ લઈએ આપણે. ફિઝિકલ ટેસ્ટમાં ઉમેદવારે આઠસો મીટરની દોડ ત્રણ મિનિટમાં પંદર સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. ઉપરાંત લોંગ જમ્પ અગિયાર ફૂટ ત્રણ ટ્રાયલમાં રહેશે અને હાઈ જમ્પ ત્રણ પોઈન્ટ છ ફૂટ ત્રણ ટ્રાયલ મળશે અને એકસો ત્રીસ માર્ક્સની ડ્રાઇવિંગ ટેસ્ટ પણ લેવામાં આવશે. તેમાંથી પાંસઠ માર્ક્સ ક્વોલિફાય થવા મેળવવાના રહેશે અને આ પરીક્ષા આ મુજબ રહેશે. જે પ્રશ્નો કે કયા કયા રહેશે તો એના વિષય આપેલા છે. સામાન્ય જ્ઞાન વીસ ગુણ રહેશે, સામાન્ય ગણિત રહેશે એમાં વીસ ગુણ, એનાલિટિકલ એપ્ટિટ્યૂડ વીસ ગુણ રહેશે, ઓબ્ઝર્વ એબિલિટી વીસ ગુણ રહેશે, સામાન્ય અંગ્રેજી અને હિન્દી વીસ ગુણ, એમ કુલ મળીને સો ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો જલ્દીથી ભરી દો. એકવીસ સોરી, ચાર માર્ચ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે અને પગાર ધોરણ પણ ખૂબ સારો છે. એટલે જેમ બને તેમ મિત્રો શેર કરો અને ઓનલાઈન અરજી કરી દો. ધન્યવાદ.